मुझे ऐसा लग रहा था नयन मेरा बेटा है लेकिन नयन तो पूरे देश का बेटा निकला है जो स्कूल में सेफ्टी होनी चाहिए थी वो हमको प्रोवाइड नहीं की गई ऐसा घटना दूसरे विद्यालय में नहीं हो सकती मेरे बेटे को मुझे एक सैनिक बनाने की इच्छा थी हिंदू पर जुल्म हुआ है हम किसी भी सूरत में हम बर्दाश्त नहीं करेंगे એક પર્ટિક્યુલર કોમ્યુનિટીના લોકો એ વસ્તુને એમના ઈગો પર એટલી વધારે લઈ લે છે કે એ વસ્તુને કોઈના જીવ કરતા પણ વધારે જરૂરી સમજે છે આ વખતે આ લોકો પ્રવાસ લઈ ગયા હતા ડીયુ ની પરમિશન વગર તો પણ આમના ઉપર કોઈ એક્શન થયું નથી એ તમે વિચારી લો કે આ કઈ કયા પ્રકારની સ્કૂલ છે નામ કા લડકા ગયા હે ઉસકે નામ સે નયા ચેન્જ આના હી ચાહીએ તભી વો સહી સંદાસ ખો અને જયારે મારે ગામ જાહેર માં ફાટી